આ મારું પાંચસો પાટણ, હા.
ખરેખર આ હવારમાં વહેલા સાત વાગે ઉઠી અને ચા એકલો પી અને જતો રહ્યો તો એવી ભૂખ લાગી છે મને માતાના. હવે આયો હું ખેતરમાં હી અગિયાર વાગે. હવે ચાણા રાધે ચાણા ખાયે, ના હોય તો કોક નાસ્તો કર દઉં, પણ હવે નાસ્તો કરવા માટે હવે લેવા જ કયો જાય. હું એ થાચી રહ્યો હું ખેતરમાં જઈને આવીને. કના મેલું કના મેલું. હા લાય, ના હોય તો સદેવાના ફોન કરી ઓયકણ બોલાવું. ડાયરેક્ટ નાસ્તાનું કહીએ ને તો મારો વર્ષો નહીં આવે. ઓયકણ બોલાવા દે. જો હા, ઉપાડ ફોન ઉપાડ. હલો, એટલે હું કરી સદેવા? ચો હતો? ઘેર છી? ઓય મારા ઘેર આવજે, તારું કોમ છે. એટલે પણ પેલા વાયકન તો આય કહું યાર. ઓ હાલ આય હો. એ હારું હારું. એ આ મારો ઓળશે કે હું કોમ છે એ મને કો. એટલે આ તને કોમ કહું તો હમણાં તું ના પાડીને ઉભો રહે તો વાયકણ આવે એટલે બે વર્ષોની શરમ જ છે એટલે ના નહીં પાડે રહ્યો. આ બાજુ
હું ફોન ચોકડ ઉપડા કોનો ફોન હતો એ?
કાકા ચાવી લાવો તમે.
ના ચાવી નહીં મળે. ચોકડ હેડે હતો કે
હમ બાનો ફોન હતો અને ઈવન કોમ છે ને એટલા મન બોલાવી છે. લાવો ચાવી.
બાનો ફોન હતો તો તો લે ચાવી.
હુવા ચમ તમને શું લાગ્યું?
મને એવું લાગ્યું કે તારા ભાઈબંધનો ફોન આવ્યો, કોઈ ઝઘડો દેખશું એટલે તું ગાય ગા હેડે. એટલે
તમે મને એમ કહેજો તમારા છોકરાએ ત્યાં ઝઘડો કર્યો.
તારા ભાઈબંધનો ઝઘડો હોય, તારા ભાઈબંધ ફોન ના કરે સદેવા મારા મેટલ થઈ ગઈ તું આવજે.
કાકા હું એવા બધા પડતો જ નહીં તમાર ગોળ.
એવા ભૂલથી પડતો નહીં કે તારા બૈરા તૂટી જાય ઓર રાખજે.
હમ બાનો કોમ હે ને એટલા જઈને આવું હું.
હાર જા જલ્દી આ ફટાફટ હેડ.
એ હા.
આયો આયો હો બંકો આયો.
બોલો, હું કોમ હતું કો?
કોમ તો એ હતું કે હું ગયો તો વહેલા ખેતરમાં, બરોબર?
હા હા,
એટલે એકલો ચા પીને ગયો તો કોઈ નાસ્તો કર્યો નતો.
આવી મારી વાત હોભળો, તમે હોકી મોહણીએ મત જાય, એ બધું મારો કોમ નહીં, તમારે મારું શું કોમ હતું એ કહો.
પણ પૂરી વાત તો ભાઈ,
હમ ટાઈમ નહીં, માર કાકાએ જલ્દી આવવાનું કીધું હ.
તારે હજુ તો વાર થાય ઘેર જવામાં, તારે હજુ મારું કામ કરવા જવાનું.
હા તે કોમ બોલો કે ક્ષેત્રમ ગયો તો ને વહેલા ગયો તો ને મોડા ગયા તા, હમુરદા ના જ્યાં તોય મારા હું લેવા દેવા કો?
એટલે આ બરોબરની ભૂખ લાગી છે તે તારે નાસ્તો લેવા જવાનું.
હા, એ મુદ્દાની વાત કરો. ચમ તમાર પાસે ગાડી નથી, તમે નતા જઈતા, મને કીધું કો.
એટલે આ ખરેખર આ ગાડીની તો હું વાત કરું કે જી, આ લાલ્યો મારો ઓળશો દલાલી ખાવામાં ખાવામાં એવું ગાડું ભટકાર્યું છે ને, ટેટા ફોડ ફોડ કરે હતું જોઈ તો ભંગાર થઈ ગયું ગાડું.
ચમ
એ નહીં હેડતું, હાઈટ થી વધારે હેડતું જ નહીં.
ચમ હેડતું નહીં? હમ
હું જ કંટાળી ગયો. કોઈક હારો ગ્રાહક મળે ને તો ભટકાઈ દઉં હું બીજાને.
હવે એ વાત જવા દ્યો. અત્યારે અત્યારમાં હાની ભૂખ લાગી જાય છે આમ.
મજૂરી કરીને આયા છો કોઈ ઘેર બેઠા બેઠા ભૂખ નહીં લાગી, સમજો?
હારું, કશો વાંધો નહીં, લાવો હેડો પૈસા તાણ.
લે,
હું નાસ્તો લાવવાનો હકો?
હું નાસ્તો લાવવાનો એમ?
હા,
હું હારો આવશે નાસ્તો કેજી?
દાબેલી લાવ,
દાબેલીમાં દમ નહીં,
સમોસા લાવ,
સમોસામાં સાર નહીં,
ભજીયા લાવ,
ભજીયામાં ભાજી ગયા,
ચવાણું લાવ.
ચવાણામાં તૂટી ગયા.
તો તમે બહો, તમે કોણ? હું લાબુ છે?
માપમાં બોલવાનું, માપમાં રહેવાનું વાલા, નકર છોડ્યો નહીં પાછો ઘર સુધી.
હમ ચોબડાની સચિયા ટાઈમે લપસી જાય, નક્કી રહેતું નહીં. હું લાવું કો?
તમારી જીભને કાબુમાં રાખો, નકર કાતલને વળગી પડે તો કાપી નાખો.
હમ હવે જોબડીયા લીધા વગર તમે નાસ્તો હું લાવો એ કોણ?
વડાપાવ લેતા જાય.
વડાપાઉં હોય સો રૂપિયા કે પચાસ રૂપિયા?
ઓ હો હોય સો રૂપિયા લેતા લે, ભૂખ લાગી છે, રોધું નહીં યાદ તો.
હારું હેડો.
હોજે વાત રોધવાન તો.
એ હા એ હા.
હો જલ્દી આવજે. હા સારું કર્યું. છોકરો આમ તો ડાયો છે પણ બોલવામાં કોળિયા ફાર છે મારો ઓળશો. જો તો ખરા ટોપું કર્યું, એમ તો ડાયો છે છોકરો. લાય આવે એટલી ઘડી આડોડી થવા દીજી.
હમ બાઈક તો પેલા તમે આ દહાનું કોક કરો બા, આ ઘર વાગને ડહો હે ને એનું કોક કરો. બાઈક એ ફજી જાય હે આવતા આવતા.
ચમ લ્યા, તમને ચલાવતા આવડતું નહીં એટલે અમે ગાડી લઈને કરીએ તોય ફકતી નહીં.
ગાડીમાં ને બાઈકમાં ફેર હોય, ઓના બે પગ હોય ને પેલા ચાર પગ હોય.
આ તે અમીરી ચલાવતા હોય તો.
લે આ તમારે સો રૂપિયા વડાપાવ.
આ
બા પોણી છે?
પાણી જો હવાનો ખેતરમાં જતો રહે તો બરોબર છે, ભરી નહીં, પેલી ચકલી ચાલુ હશે જા.
હા,
હા, લે હવે ઉસકાવાનું ચાલુ કરવા દે. જબરા લા હો વડાપાવ.
અમે બહાર જઈને આવીએ ને એટલે હાથ ધોવા જ પડી. લાવો હેડો.
હું ભાઈ, હા
વડાપાવ વડાપાવ
આમાં શરમ નહીં રે હો બકા.
દહ લાયો હું.
એ દહ લાયો કે વી લાયો મારા કલેજા.
ઓહો, તમારે એક કહેવાય તમારું કામ કર્યું અમે, અને હવે તમે મને ના પાડો, શરમે આવતી નાખ્યું.
આ પાપી પેટને બહુ ભૂખ લાગી છે, બરાબર છે? એટલે દહ તું ભલે વડાપાવ લાયો, પણ એમાં તને એકે નહીં મળે.
ભલે પાપી પેટ રહ્યું પણ વાયકન દયા રાખો, દયા.
તાર વાપરવા માટે વીસ રૂપિયા આલું, પણ વડાપાવ તો ખાવા નહીં આલું.
હમ કશો વાંધો નહીં, હેડો.
કોમ ચાલો યાર, પણ હું તને આલું તો હું પૂછ્યો
હા, પણ દસી દહી દસ થી તમે નહીં ધારો.
ના જરા કેટલું કામ કરીને આવ્યો ખબર? આ દહ તો ઓછા પડી ઘરે આવ્યો તો.
સારું, તમે ખાય જો.
હવડા હવડા હવે ખાવા દે.
છોકરા જઈને આવ્યો?
હોય જઈને આવો કાકા.
બાને હું કમું તને બોલાયો તો?
ઈવન બજાર થી નાસ્તો લાવો તો ને એટલે મને બોલાયો તો.
નાસ્તો?
ઉવા
હું નાસ્તો લાયો બા?
દસ વડાપાવ.
ઓહો, દસ વડાપાવ લાયો?
ઉવા
માર માટે પકડાયું છે ને વડાપાવ?
નારે કોઈ પકડાયું નહીં
ઓહ, તારી આ ઘેડો, આ ઘેડો કોઈ ઓછો? મારા ઘેર ગમે તે વસ્તુ બનાવી હોય તો હું થોડા મી થોડું પકડાવું, અને આ ઘેડે મારા ઓલે લગીને કોઈ પકડાઈને ગોવિંદજી યાદ ના કરી.
કાકા. એમાં હું હક કરવાનો હોય? ઈવન પૈસે ગમે મંગાઈ ખાઈ, એમાં હું વાચન ખોચા પાડવાના હોય?
છોકરા, એ વાત નહીં કે હું ખોચા પડવાનો હોય. આપણે ગમે તે આઈટમ બનાવીએ ને તો થોડા મી થોડું બાને યાદ કરીને આપણે આલી.
આજે જો ઈવને કોઈ ઘેર બનાવ્યું છે, બહારથી મંગાવ્યું છે.
ભલે બહારથી મંગાવ્યું હોય પણ થોડું તો મારા ઓલે પકડાવી ને.
હમ હવે એ બધું પકડી ના બેસી રહેવાનું હોય.
પકડી તો બેહી રહેવું પડશે. ને તાર આપું નહીં.
ના રે, મને તો ઈવને વડાપાઉં ખાવા નહીં આલ્યા, પણ હા ને વીસ રૂપિયા વાપરવા આલ્યા, માર નહીં આવું.
અહીં હું બાના ઘેર જાઉં અને વડાપાવમાં જઈને ભાગ પડાવડાવું. ઘેડો મને ના ચમ આલે. અમાર ઘેર કોઈ વસ્તુ ખાવું હોય તો સારું લાગે, અમે કદી ના પાડતા નહીં.
કાકા, લેટવા વેળા કર્યા વગર લેવા દ્યો કી.
અલ્યા લેટવા વાળાની કરતા લેવાની વાત છે, લેવામાં તો ઉભું રહેવું પડે વાત કરી.
આ તો આવી તમે ના અડતા, હું આવી રીતે વગર બોલાયા જતા રહો.
ના ના, હું એના ઘેર જ જઉં, ઠપકો આલું. આ બધું ચાલતું છે આવું.
હમ આયરા નહીં વાપરી, આયરા નહીં વાપરી.
તું કોમ કર હેડ, હું બરાબર સારું. તું જે કામ કરતો કર ને, હું કહું વાપરવા માં હું અહીંથી બરાબર ક્ષેત્રમાં જતો રહ્યો.
હા,
તું પછી આવી ક્ષેત્રમાં.
એ હારું.
એ
એ ગોવિંદજી, શું આઈડિયા હું પાડ?
હા ચંપુલાલ, બાના ઘેર જાવ ભાઈ, નાસ્તો કરાવવા વડાપાવનો.
ઓહો, ચમ બાના ઘેર નાસ્તો કરવા?
ઓહો, ચમ ના જાવ વાત કરો ઓલો.
એટલે બા નાસ્તો લાયા
ઓ બા નાસ્તો લાયા હે.
તો તમને બોલાયા હતા?
બોલાયો કે ના બોલાયો હોય, પણ બા મારા ઘરનું ખાઈ ગયો હો, એટલે મારા બાના ઘેર નાસ્તો કરવા જાવું હો.
અલે એવું ના હોય યાર, એમને જતું રહેવું નાસ્તો કરવા, એ દીવન માટે નાસ્તો લાયા છે, વાત કરો.
ચંપુલાલ, એના ઈવન માટે લાયા વાત સાચી હે, પણ મારા ઘેર ગમે તે કોઈ આઈટમ બનાવે ને તો બાનામાં થોડા મી થોડું આલું હું. અને બા તો દસ વડાપાવ લાયા હે, એમાં મારા વર્ષે મને યાદ ના કર્યો કે વડાપાવ મારા ઘેર મેકલાય નહીં. એ વડાપાવ મારો છોકરો લેવા ગયો તો.
એવું હતું એમ?
ઓહો, નહીં કીધું, આ તો મારા છોકરાએ કીધું ને એટલે મને ખબર પડી.
તમને કીધું જ નહીં?
હવે હું બાના ઘેર જઈને નાસ્તામાં જઈને ભંગ પડાવરાવું.
હે ગોવિંદજી, આમ તો જોવા જઈએ તો મેં ઘણું બાના ખવડાવ્યું હોય યાર.
હા, ઘણું ખવડાવ્યું બાને
કાલે જ યાર ગાજરનો હલવો આલે તો બોલો.
તો પછી લો હેડા, તારે હક કરવા જવું પડે ને. એટલે એકલું એકલું ઘેડા તારે ખવાતું હશે, અમે નહીં દેખાતા? અમે તને ચેદા ના પાડી લે હે લેટવા.
સાચી વાત, ઈવને કહેવું પડે ગમે ત્યારે થોડું ઘણું આલવું તો પડે ને.
આલુ જ પડે ને, આપણે ના હાલતા જ બરાબર હે, આપણે હાલીએ ખાવાનું નહીં હાલતા.
ના ના, આપણે ઘેર જી લોડો એના તાણો.
હાલો હેડો ઘેરી ના
લ્યો, આજ તો એની વાત હું કેવું.
ધૂળ કાઢી નાખીએ બે જણા ઘેરા બોલીએ.
આવો
એ ઘેડા મારા બહુ રાખજે, મારા ઓલે રાખજે, ખાઈ ના જતો બધા.
વડાપાવ લે ગળ્યા હે.
ઓ હું લે તમને ખબર આવ ભૈયા,
ચમ ભાઈ કાલ ગાજરનો હલવો નતો આલ્યો હે?
આજે ગાજરનો હલવો તો તમે ઘેર બનાવ્યો તો ને હાલ એમાં હું નવાઈ કરો હો યાર.
હા તે તમારે યાદ કરવા પડી, વડાપાવ આલવું પડે, વાત કરો કોઈ.
પણ આ વડાપાવ મેં તો ઘેર બનાવ્યા તે આલુ યાર, આ તો બજારમાં મંગાયા.
ભલે બજારમાં મંગા લાવો એક આ દોડો.
એ ઘેડા, તારા મને વડાપાવ ખવડાવવું જ પડશે, નહીં ખવડાવ તો હરખાઈ નહીં રહ્યો. મારા ઘેર ગમે તે વસ્તુ મેં બનાવી હોય તો હું તને થોડા મેં થોડું આલું. તું એ મારા છોકરા અંગત દસ વડાપાવ લેવા મોકલ્યો બજારમાં, તે કે વડાપાવ તું એના પકડી લે હડકાયા.
એટલે આ ગોવિંદજી ભલા મોણા એવું નહીં યાર, હું જોતો હવારે ખેતરમાં બરાબર એકલો ચા પીને ગયો તો અને મને ઘેર આવ્યો ને એટલે બરોબરની ભૂખ લાગી, બરોબર?
હા
એટલે હું કહું હવે રોજો ચાણા ને ખયો ચાણા, એના કરતા કોઈ સદેવાન બોલાવા દે, સો રૂપિયા લઈ વડાપાવ મંગાવું, બરોબર છે? એટલે વડાપાવ મંગાયા તૈયાર. તમે મને ખાવાનું આલો એ મને ખબર છે યાર. ભાઈ તમે ખોલ્યો ભાઈ, જો ના પાડી યાર.
હા હા, હવે પ્રેમથી હાલ દેવાનું યાર, તો ના પાડી અમે
ચાણે યાર, આ તો કોઈ યાર આખા ગામનો ના બોલાવાના હોય યાર. આમાં તો મને ભૂખ લાગી હતી, તમામ બજારમાં નાસ્તો મંગાવ્યો, નકર ના મંગાવું યાર.
એવું ના.
મારા મને કહું બા મને ભૂલી ગયા છે, ચમ મને યાદ ના કર્યો?
તાણ
ના ના યાર,
તો લા હારે
એ હોય છોકરો લાયો.
એવું મસ્ત લાગુ.
ઓ હા, ચોથી લાયો તો મને ખબર નહીં. મરચો ખો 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 મરચો
મસ્ત જીગર લાવી તાણ
શીખાઈ. આજે અમુક અમુક મોડા શીખો તમે ત્યાં ચો ઉપડે બે જણા.
બા આમ તો જાવ તો ખેતરમાં, પણ વડાપાવની વાત સાંભળી ને એટલે વડાપાવ ખાવા આયા.
એવું છે એમ?
ઓવા
ઓવા બરોબર.
ત્યાં ગાજરનો હલવો તો બને તો
હારો બને તો હારો બને તો કારીગર છો તમે તો.
ખબર બને તાણ.
લડો બા, અમે જઈએ ખેતરમાં હો.
હારું હો,
તમારે આવવાનું છે કે ભાઈ ઘેર જવાનું હો?
ના ના, આબુ અંગાત.
લડો તાન
ખાઈ લો કે યાર. હું ભલામણ આ ખિસકોલી જમ આ ખા ખા કરો.
ના તો ચટણી પીજે પાર આવે.
ના ના,
લડો બા, અમે જઈએ હો.
હારું હો.
આવજો.
હા,
લડો
બીજો આઈડિયા
અરે હોય તો જાઓ.
બારે બાર જતા રહીએ, થોડું ભંબા જાવ ના કરતી.
હા, તો પેલી બાજુ કૂદી જતા રહો દોડો.
સારું.
ખરેખર માણસો ને ઓમ ફરીને જતાય જોર આવે છે, ઓથી કૂદીને જાય. હવે શું કરવાનું? આયા તો બે વડાપાવ ખાઈ ગયા મારા, જ્યાં ભંગ પડાયો. એટલે મને ખાવા દે હવે. એ ગોવિંદજી, આ બાજુ આવો.
હા બા બોલો,
ભલા મોણો તમારા છોકરાને આવા સંસ્કાર આલે તમે યાર.
કેમ હું થયું બા?
તમારો છોકરો જતો તો મેડિકલે ગોળી લેવા, બરોબર છે?
હા,
તે મુએ એના જોડે ગોળી મંગાવી તે મારા ઓળશો મને ધારા હાથ ના પાડી કે હું તો નહીં લાવવાનો.
તમને ના પાડી ને
ઓહો ભલા મોણા, આવા સંસ્કાર આલે યાર તમે.
બા? મેં મારા છોકરા સંસ્કાર તો હારા આલ્યા હે, પણ એ ના પાડી અને ટોપું કરવાની. આજ એની ઘેર જઈને વાત ધૂળ કાઢી નાખું.
હે ગોવિંદજી, પહેલા જ કદી ના ના પાડતો તો મોં ના પાડવા મોડે આર્યો.
હા
હા, તમે તો પેલા એમ કહેતા કે આખા ગામમાં ગમે એનું ટોપું કરો મારા છોકરો, તો મારા ટોપાને કેમ ના પાડી ને?
બા હવે હું ઘેર જાઉં, એના ઘેર જઈને પટ્ટે ને પટ્ટે કૂટું, પછી એનો સુધરશે, એમને એમ નહીં સુધરે.
એ આ બાજુ નહીં ગયો,
ના મારા યાર.
તાણા
એ આ બાજુ મેડિકલ ગયો.
આ બાજુ ગયો તો તો હમણાં જ આવશે, ચો જાહે, રસ્તો આરો જ છે.
ઓવે ઓવે, હાલ જ આવશે એમ તો.
કોઈ ભરી નાકામ આવજો હોય.
ગોવિંદજી, તમારા છોકરાને કેવા બોલો છો પાછા?
હા બા, એકદમ ની ખાલી ખાતરી થઈ જાય દો, એની ધૂળ કાઢી નાખું ખાલી આ બાદો.
હા,
એટલે ગોવિંદજી, જેની વાત મોટી ના કરવાની હોય યાર,
એટલે આ ચંપુલાલ બોલવું પડે ભલામણ. આજ મને ના પાડી, કાલ ઉઠીને ગોવિંદજીને જ ના પાડે તો એ
એ તો પોલાઈને સમજાઈ દેવાનો હોય.
તમને ખબર ના પડે ભાઈ, તમે શાંતિ ઉભા રહો,
તાળા. તમે તો તમારા છોકરાને કશું કહી શકતા નહીં, પણ ગોવિંદજી તો કહેવા દ્યો. આયો આયો આયો,
ઉભા રહો. એ ઉભા રે, ઉભા રે, બાઈક સાઈડમાં કર,
હું છે કાકા, ચમ કાયા થો છો?
નેચે ઉતર.
હમ મારે કોમ હતું એટલે ક્ષેત્રમ નતો આવ્યો,
મારી વાત સાંભળ, તું ચોકણ ગયો તો લે? હે ચમ મેડિકલે ગયો તો?
મેડિકલ ગયો તો માથું દુખાતું હતું ને તે ગોળી લેવા ગયો તો.
માથું દુખાતો ગોળી લેવા ગયો તો એમ?
ઉવા
હવે મારી વાત સાંભળ, બાએ તને અંગત ગોળી મંગાવી હતી,
ઉવા મારા અંગત ગોળી મંગાઈ હતી.
તે ગોળી ના પાડી હતી બાને?
ઉવા મેં ના પાડી હતી.
જોયો જોયો.
હા
હું છે કાકા પણ
અલ્યા, માર તો તારા પર ગર્વ હતો. મુકો મારો છોકરો બધાનું ટોપું કરે, કોઈને કદી ના ના પાડે, અને બા એક ગોળી મંગાઈ તો તું તરત ના પાડી દીધી રે.
પણ કાકા વાત તો સાંભળો મારી.
કશું કોઈ તારી વાત હોભળી નહીં લે. તું એ મને વાપડે હું રાશ્યો લે, તું ચમ બધા ના પાડી ટોપાની?
કાકા ઉતરવા દો, ઉતરવા દો પેલા મારી.
ઉપર જે હું
હા, એને ઉતારવા દો પછી મારે તમે ચાલ.
અલે તારી કાકા પણ વાત તો સાંભળો.
ગોવિંદજી જલ્દી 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 જલ્દી.
હાથ કલાક છોડવાનો નહીં. બોલ બોલે બોલે બોલે, તને કીધું ને
ઓ બાપા રે કાકા, પણ મારી વાત તો સાંભળો. ઓ બાપા રે,
તારી વાત તો કોઈ હોભળવું નહીં લે.
ઓ બાપા રે, પણ કાકા તમે વાવાની વાતમાં તો આવી ગયો છો, પેલા મારી વાત તો સાંભળો.
પઠાવો પઠાવો ને. હા બાબા રે, અરે બાજુ.
તારી વાત કોઈ હોભળી નહીં. તું એ ના ચમ પાડી લે ટોપાનું હે? આગળ લે તમે.
અલ્યા પણ વાપરો જ ખરા વાત યાર.
ઓ બાપા રે, ઓ બાપા રે, કાકા વાગે. ઓ બાપા રે કાકા, પણ આટલી બધી રી ના હારી, તમે હું ઈવની વાતમાં આવી જાઓ.
અલ્યા યાર મને વાત,
તું એ ના ચમ પાડી લે ટોપાની હે? એ કહેતી પેલા તમે સાઈડ કરો ને.
ઓ બાપા રે, ઓ બાપા રે, પણ કાકા બોલવા તો
હા, બરોબર બરોબર.
અલ્યા પણ વાત નો વાપરો નહીં યાર.
દ્યો.
કશું વાત હોભળી નહીં.
છોકરો
ઓ બાપા રે, ઓ બાપા રે, કાકા મારી વાત સાંભળો. હું વાપરતા લઈને મંડી પડ્યા હો, ઇમલીમ નાથી પાડી.
તારા ચમ ના પાડી તારા?
હમ ના ચમ પાડી દો, સાંભળો મારી વાત.
એ
હું છે
જો હેડે લે,
મેડિકલ જવું, રેગણા બટાકા લેવા જવું.
હું લેવા? અલ્યા તારી મેડિકલ માં શાકભાજી મળે પહેલી વાર વાપર્યું લે હો.
તો તમને ખબર નહીં પડતી? મેડિકલ જતો છું, દવા લેવા જતો છું, કોઈ ઇમલીમ તો જાતો નહીં હોય.
અરે હાલ તો હમો હતો, અચાનક શું થઈ ગયું તને?
માથું ફાટા, માથું ચડ્યું ને તે માથાની ગોળી લેવા જવું.
તે વધી દે કહો હોય ને દોડો લઈને ફાટતું હોય તો
હમ માથાની ગોળી લેવા જવું. હું કોમ છે કો? એમ કોઈ વાંધો નહીં અમારે.
ગોળી લેવા જાય, ગોળી લેવા જાય.
હુવા
મારે તો દવા લેતો આવજે.
ખરેખર તમારે તો ટોપ જ ના મટે.
એટલે પણ તું જઈ એટલે મંગાઈ ભાઈ, ન કહું લેવા મંગાવો દવા.
કશો વાંધો નહીં, લાવો પૈસા.
પૈસા પૈસા તો એક જ ગોળી લાવવાની છે લ્યા.
હુવા આ તો પૈસા વાળું કોમ ના થાય, એકે મફત ન મળે.
એટલે બે રૂપિયાનું ગોળું આઈ ગયો છે, બે રૂપિયાની ખર્ચી એટલી આયા હમણાં વી નતા લે
હમ હા હમ જબર ગણાવો, જબર યાદ રાખો.
તો વાપરવા લે તો ઘણા તો પડી ગઈ.
હારું હેડો લાવી દે. હની ગોળી લાવવાની કો?
હની ગોળી લાવવાની,
હા
અમીર થવાની,
શું કીધું?
અમીર થવાની ગોળી.
આવી ચોય ગોળી હોતી હશે? તમે હું ભલા મોણા મજાક કરો યાર,
એટલે હોય હું ના હોય,
ચોય ના હોય આવી ગોળી.
એટલે હોય તો ઈ દન માગજે ખાલી.
હમ પણ આવી ગોળી માગું ને તો એને મને ગોડો ગણા, મારીને ગાઢ.
એટલે કોઈ તારા પર હાથ થાવ પડે તો ખાલી મેડિકલ ની દુકાને જઈને એમ કેજે અમીર થવાની ગોળી આલો.
ઓહો, આવી ગોળી આવતી હોય બધા આ ગોળી ગળીને અમીર થઈને ના ફરતા હોય. હું મશ્કરી કરો, હું તો કોઈ લાવવા નહીં.
એટલે નહીં લાવી તું
ના નહીં લાવું.
તારી જો કા મને મને ના પાડી છે, પણ હવે જો તું શું થાય છે.
એટલે મેં વાવન ચોખ્ખી ના પાડી હતી.
એ કૈડા, આવું જ તો વાતું હશે લે. હે
એટલે ગોઈંગી હોય યાર
કશું કોઈ ના હોય લે.
હવે હું આટલું અબા કરી કરીને બોલી રહ્યા હો? જાણ કહેતો તો તાન તો વાપરતા નતા, મારવા પડી ગયા તા.
એટલે છોકરા, હું હું આભળું આ ગયડા ચડાવવા એવા કર્યા હતા ને તો મને રીસ ચડી હતી, એટલે મેં કોઈ જોયું જ નહીં, બે વાળી જ કરી હતી.
હમ
ભાઈ, ચડાવવા નતા કર્યા, એને ના પાડી હતી એટલે મેં તમને એ જ કીધું.
ના જ પાડું જાણી વાત કરી રહ્યા હોતે.
અલ્યા
તમે બોલ્યા વાળા રો રીલ ચડી ને એવી એક થાપ મેલું તો દોત પાડી નાખું, પણ આ તો તમે મોટા છો ને એ મર્યાદા નળા મને.
અલ્યા પણ તારા ખાલી મેડિકલે જઈને ખાલી એ ગોળી માગવાની હતી.
હમ સમજાવજો તમે કોક સમજાવજો.
એ ગયડા, આવી તો ગોળીઓ ચોય ના મળે. લાવજે મળતી ભાઈ કે વીસ પચીસ ગોળીઓ કરી દો, એક જ દામ કરોડપતિ થઈ ગયું. લાવજે.
અરે આ ગોઈંગી મળે છે યાર,
ના મળે. તમે તો અહીંથી કઈ છૂટી જો, ઈકણ હું મેડિકલે જઈને ગોળી માગું તો તમે તો ગોડા છો, પણ પેલો મેડિકલ વાળો મને ગોડો ગણા કે આ તો પાગલખાનામાં આવ્યો તો આવી અમીર થવાની ગોળીઓ માજી રહ્યો.
એટલે તમને વિશ્વાસ નહીં આવતો?
ના જવા આવી તો ગોળી બની જ નહીં તે હોય.
બતાવું બતાવું બોલ ખાલી
બતાવજો.
હું બતાવજો.
બતાય બતાય.
ઉપર તને હાલત બતાવું
મોબાઈલમાં તો ગોળી હોતી છે.
બતાવું બતાવું જુઓ ખાલી. એક જણો મેડિકલે ગયો તો અને નીકળ જઈને હારી ગોળીમાં જ જોઈ લે, બતાવું.
હા બતાવ.
ओ मेडिकल वाले भाई साहब। हाँ भाई बोलो ना। मुझे ना एक अमीर बनने की गोली दो।
બા, આ તો કોમેડી રીલ છે.
હા, પણ એને મેડિકલ ની દુકાને જઈને હું માગ્યું તે ના વાપર્યું?
હમ પણ એ તો કોમેડી રીલ બનાવી હોય ઇન્સ્ટાગ્રામ.
એટલે પણ મારા મનમાં હારી ગોળી મળતી છે એટલે મેં વળી તારા અંગત મંગાઈ.
એ ગયડા, મોબાઈલમાં જેટલું જોઈએ બધું સાચું ના હોય લે, આ બધું ખોટું હોય.
એટલે પણ
હા, કોમેડી માટે બનાવેલું છે, તમે શું લઈ પડ્યા છો?
તો હવે વિડીયો પેલા કેમ ના કીધું ખોટું હો?
એને જવાબ આલ્યો, આલી ગોળી આલી ને પેલા એ જુઓ.
હવે એ તો આલી કે ના આલી એ તો કોઈ ખબર નહીં હો.
તારા કારણે મારા મારા છોકરાને મારવો પડ્યો. તારા બધું રદનું ખત મેલ દે લે, ખબર પડે નહીં પડતી?
ખબર પડતી હોત ને તો અમીર થવાની ગોળી મંગાવતા જ નહીં. હવે તો તમારું એક ટોપું ના કરું. જુઓ, હું ભૂલ થઈ ગઈ મારા કાકાએ મને મારી મારીને તમે જુઓ તો આ ધુમો કરી નાખ્યો.
એટલે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. એ તો બાર મહિને એક વખત ખાવી પડે તો.
આવી ફોન કરજે કે આય સદેવા આય. હવે જુઓ, ટોપા માટે આવું જ કહેજો.
અરે છોકરા મારા કલેજા કોઈ ખોટું ના લગાડવાનું હોય.
હેડો વાયથી
મારી વાત પણ આવી તને ગયડો ફોન કરે તો ફોન તું મને આવી દે, હું કીધું આવતો જ નહીં.
અરે ગોવિંદજી ભૂલ થઈ ગઈ યાર, એમાં હું ખોટું લગાડે યાર.
હેડજો કાકા, હેડો. વાન આગળ તો ટાઈમ વેસ્ટ. કદી સમજાય સમજશી.
એટલે આ ભૂલ થઈ ગઈ કીધું જ ખરી યાર.
હમ નીકળો.
લે હેડો. અને તમે કોઈ વાત પૂરી વાપરતા નહીં, ડાયરેક્ટ મંડી પડો.
મને એવું ખબર, માર મલકારો હાચું કહેતો એટલે મેં મારવાનું ચાલુ કે હું તને કરી હાથ ના અડાડું.
પણ કાકા, કોઈ બી વાત હોય ને તો પેલા એને પૂરી વાપરી લેવી પડે અને પછી જ હાથ ઉપાડાય. આ તો હું હતો મારી જગ્યાએ ચિયો બીજો હતો ખમત.
ના ખમા તો મોટો ઝઘડો થઈ જાય, પછી લેવાના દેવા થઈ જાય.
લે હાડો. હા, મારું પાંચસો પાટણ. હા.